નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લા દ્વારા સતલાસણા તાલુકા પ્રમુખ તથા ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરાઈ. પત્રકાર એકતા પરિષદ ગુજરાત સમગ્ર ગુજરાત રાજ્યમાં 33 જિલ્લા તથા 252 તાલુકામાં બહોળો ફેલાવો ધરાવતું એકમાત્ર પત્રકારોનું વિશાળ સક્રિય સંગઠન છે, જે હર હંમેશા પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાંચા આપતું આવ્યું છે અને આપતું રહેશે. જેમાં ગુજરાત રાજ્યના કેટલાક તાલુકાઓમાં હોદ્દેદારોની નિમણૂક બાકી હોવાથી પ્રદેશ અધ્યક્ષશ્રીની તથા ઉપાધ્યક્ષશ્રીની સૂચનાથી જિલ્લા પ્રમુખના માર્ગદર્શન હેઠળ તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી રહી છે. ત્યારે મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં પણ પ્રદેશ ઉપાધ્યક્ષ તથા જિલ્લા પ્રમુખની હાજરીમાં તાલુકા પ્રમુખ તેમજ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલની સૂચનાથી અને મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી અર્જુનસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ સતલાસણા ખાતે આવેલ નરાટી જૂથ ઉબુ વિદ્યાલય નવાવાસ રાજપુરગઢ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, પ્રદેશ મંત્રી શૈલેન્દ્રભાઈ પરમાર, પ્રદેશ IT cell નિખિલભાઈ મિસ્ત્રી, પ્રદેશ કોઓર્ડિનેટર કનકસિંહ રાજપૂત, રાજેશભાઈ સુથાર, પ્રદેશ કાર્યકારી હોદ્દેદાર કિરણગીરી ગોસ્વામી, મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, જિલ્લા કક્ષાએથી મનુભાઈ યોગી, કિશોરભાઈ ગુપ્તા, ચેતનભાઈ પટેલ, પ્રતિકભાઈ ગોસ્વામી વગેરે હોદ્દેદારો સાથે સતલાસણા તાલુકાના પત્રકારો હાજર રહ્યા હતા. જેમાં ઉપસ્થિત મહાનુભાવ દ્વારા પત્રકાર એકતા પરિષદની કાર્યપ્રણાલીથી તમામ નવનિયુક્ત પત્રકારોને વાકેફ કર્યા બાદ તાલુકા સંગઠનની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે સહદેવસિંહ ચૌહાણ તથા ઉપપ્રમુખ તરીકે બળદેવસિંહ ચૌહાણની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેને સમગ્ર સતલાસણાના પત્રકારોએ વધાવી હતી. ત્યારબાદ ઉપસ્થિત પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન, આયોજન તથા સાલ અને પુસ્તક આપી સ્વાગત નરસિંહભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.